તલવાર લઈને ઘોડા બારે ગયો, મામાની જોડે નીકળી ગયો. પછી પદમા તેને અટિયાળી પાઘડીવાળો નર જોઈ ગઈ, નગર શેઠની દીકરી. એટલે કીધું કે ઠાકોર આવો, આપણે ચોપાટની બાજી તૈયાર છે, બે દાવ રમતા જાઓ. પણ એણે ના પાડી કે ના, હું અત્યારે મારા મામાના ધીંગાણામાં જાઉં છું ગાયોની વારે, એટલે હું અત્યારે નહીં આવું. પછી એવો ત્યાંથી ચાલ્યો. પદ્માએ વચન દીધું એણે કે હું હવે પાછો જઈ અને આવતો તને મળું છું, આવું કહેલું અને ગયો. પછી એ તો ધીંગાણામાં મામાની જોડે બાયલ ચાળવાની બરછી એને વાગી અને મંગળાવાળાનું તો નિધન થયું. પછી મંગળવારે વચન દીધેલું પદ્માને, એટલે તે ભૂત હરી ગયો. પ્રીતાત્મા બનીને પણ પ્રેમ કરનાર પંખી હતા એ સમયમાં. હે વડલા તારી વરાળ પાને પાને પરજડી, પણ ક્યાં જઈને જંપાવું જા.